dhoran 6 gujarati swadhyaypothi path 8 Ram રાખે તેમ રહીએ. મીરાબાઈ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? જવાબ આવશે સી, ઈશ્વર. 2. કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? જવાબ આવશે એ, જંગલમાં. 3. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? જવાબ છે ડી, જમીન પર. ત્યાર પછી પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. 2. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. 3. કોઈ દિન ભોજન શીરોને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. 4. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. 5. કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોય પર સૂઈએ. 6. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ. ત્યાર પછી પ્રશ્ન 3. પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સાચાની નિશાની કરો. 1. મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે? જવાબ આવશે ખ, રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. 2. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે? જવાબ આવશે ગ, જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. 3. કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે? જવાબ આવશે ખ, ખૂબ જ વૈભવ ભોગવવા મળે. ત્યાર પછી પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? ઉત્તર: આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. 2. આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? ઉત્તર: આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે. 3. આપણને કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે? ઉત્તર: આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. 4. મીરાબાઈ આપણને કેવી રીતે જીવવાનું કહે છે? ઉત્તર: મીરાબાઈ આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવવાનું કહે છે.
ત્યાર પછી પ્રશ્ન 5, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં તમારી નોટબુકમાં લખો. ઉત્તર, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો નીચે મુજબ છે. કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરોપૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે. ત્યાર પછી પ્રશ્ન 6, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારી ભાષામાં લખો. 1. મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? ઉત્તર, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. 2. મીરાબાઈ બહુભાષી કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? ઉત્તર, મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે બ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષી કવયિત્રી હતા. 3. મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય, કઈ રીતે? ઉત્તર, હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. 4. મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? ઉત્તર, મીરાબાઈનો જન્મ આશરે 15મી સદી ઈસવીસન 1498માં થયો હતો. ત્યાર પછી પ્રશ્ન 7, આ એકમમાં તમને શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવી લખો. ઉત્તર, રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. ત્યાર પછી પ્રશ્ન 8, અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. 1. રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તેમાંથી આપણે બે બીજા પ્રશ્નો બનાવીએ. 1. રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? પ્રશ્ન બીજો, મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે?
ત્યાર પછી 2, મીના પોતાના ઘરની નજીક બાગમાં અચૂક જાય છે. પ્રશ્નો જોઈએ. 1, મીના ક્યાં અચૂક જાય છે? 2, મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્યાર પછી 3, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. પ્રશ્નો જોઈએ. 1, દીના આજે કેમ ભૂખી રહેવાની છે? 2, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? ત્યાર પછી 4, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્નો જોઈએ. 1, કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? બીજો પ્રશ્ન જોઈએ. કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. 1, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. અહીં હીરના શબ્દના નીચે લીટી કરેલી છે, જેમાં આપણે હીરના શબ્દના સ્થાને રેશમના શબ્દ મૂકી વાક્ય જોઈએ. કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. ત્યાર પછી 2, કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. વાક્ય, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. 3, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. વાક્ય, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. 4, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે છે. અહીં અઢેલી શબ્દને અર્થવાળો શબ્દ છે ટેકો લઈને. વાક્ય જોઈએ. તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. ત્યાર પછી પ્રશ્ન 10, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. 1, જીવનમાં તડકી છાંયડી. વાક્ય જોઈએ. તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. 2, કાયમ રાત દિવસ. વાક્ય, રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. 3, વર્ષો વરસ સુકાળ દુકાળ. વાક્ય, સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. 4, ઘડી ઘડી ટાઢ તડકો. વાક્ય, ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. 5, જીવનનો માર્ગ ખાડા ટેકરા. વાક્ય, જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. ત્યાર પછી પ્રશ્ન 11, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. અહીં એક ઉદાહરણ આપેલું છે. સુગંધ એટલે સારી વાસ, દુર્ગંધ તો ખરાબ વાસ. વાક્ય જોઈએ. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મધમધ રહ્યો છે.
ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. તેવા જ આપણે બીજા શબ્દોના વાક્યો જોઈએ. 1. સજ્જન, ખાનદાન કે સદાચારી માણસ. દુર્જન, ખરાબ માણસ. આ શબ્દોના વાક્યો જોઈએ. સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી. વાક્ય: દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. 2. સ્વપ્ન, ઊંઘમાં ભાસતો દેખાવ. દુઃસ્વપ્ન, ખરાબ સ્વપ્ન અથવા તો ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. વાક્ય: ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. બીજું વાક્ય જોઈએ. નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. 3. સુકાળ, સારા પાકનો સમય. દુકાળ, અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. વાક્ય જોઈએ. આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. બીજું વાક્ય જોઈએ. છેલ્લા 2 વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. 4. સદગુણ એટલે કે સારો ગુણ. દુર્ગુણ, ખરાબ ગુણ. વાક્ય જોઈએ. બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદગુણ છે. બીજું વાક્ય જોઈએ. મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. 5. સબળ એટલે કે બળવાન. દુર્બળ, કમજોર કે દુબળું. વાક્ય જોઈએ. મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. બીજું વાક્ય જોઈએ. મારા દાદીમાં બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે. ત્યાર પછી પ્રશ્ન 12. પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો. 1. લખવું, લખવા. 2. સૂવું, સૂવા. 3. ઓઢવું, ઓઢવા. 4. જવું, જવા. 5. બોલવું, બોલવા. 6. દોડવું, દોડવા. 7. જોવું, જોવા. 8. ગાવું, ગાવા. 9. તરવું, તરવા. ત્યાર પછી પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. ચિઠ્ઠી. 2. બાગ બગીચા. 3. જંગલ. 4. ગાદી તકિયા. 5. ગિરિધર. ત્યાર પછી પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. જંગલ, અરણ્ય, વન. 2. ચીર, વસ્ત્ર, કપડું. 3. ભોય, જમીન, ભૂમિ. 4. સર્વે, બધા, સકળ.
ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. 1. દિન દિવસ, દિન ગરીબ. 2. ચીર વસ્ત્ર, ચીર લાંબુ એટલે કે સામે માટે. 3. પુરી નગરી, પુરી તળેલી વાનગી. ત્યાર પછી પ્રશ્ન 16, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ગીરીને ધારણ કરનાર, ગિરિધર. 2. કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર, ચાકર. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. ગાદી, ચાકર, ચિઠ્ઠી, તકિયો, દીન, પ્રભુ. પ્રવૃત્તિઓ જોઈએ. 2. કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, 32 પકવાન અને ખીચડી. પંક્તિ બનાવેલી છે, કોઈ દિન ખાવા 32 પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. બીજા શબ્દો જોઈએ. 1. કોટને પાટલુન ધોતી. પંક્તિ, કોઈ દિન પહેરવા કોટને પાટલુન તો કોઈ દિન ધોતીની મોજ માણીએ. 2. ફૂલોની સેજ કાંટા. પંક્તિ, કોદિન માણવા ફૂલોની સેજ તો કોદિન ચાલવા કાંટાની કેડીજ. 3. સ્વેટરને ટોપી કામડી. પંક્તિ જોઈએ, કોદિન ઠંડીમાં સ્વેટરને ટોપી તો કોદિન ઠંડીમાં કામડી ઓઢીએ. 4. ચમચમતી મોજડી સ્લીપર. પંક્તિ, કોદિન પગે ચમચમતી મોજડી તો કોદિન સ્લીપર મનગમતી રોજની. ત્યાર પછી 3. સૂચના મુજબ કરો. 1. નીચે આપેલ શબ્દ કોષ્ટકમાંથી વિશેષણ શોધીને તેની યાદી બનાવો. વિશેષણો જોઈએ. 1. હોશિયાર. 2. પહેલો. 3. કાળું. 4. સફેદ. 5. 3. 6. ગરીબ. 7. છેલ્લો. 8. મોટો. 9. નાનો. 2. તમે શોધેલા વિશેષણોનો વાક્ય પ્રયોગ કરો. 1. રાહુલ હોશિયાર છોકરો છે. તે વર્ગમાં સૌથી પહેલો આવે છે. કાળું પાટલુન તેને ગમે છે. તેને સફેદ રંગ ગમે છે. તેને 3 ભાઈ છે. તે ગરીબ છે. વર્ગમાં તેનો ક્યારેય છેલ્લો નંબર આવતો નથી. તે ઘરમાં મોટો છે. તેનો નાનો ભાઈ પણ ભણે છે. 3. તમે બનાવેલા વાક્યોમાં રહેલા વિશેષણનો પ્રકાર લખો. 1. ગુણવાચક વિશેષણો કાળું, હોશિયાર, સફેદ, ગરીબ, મોટો, નાનો. 2. સંખ્યાવાચક વિશેષણો પહેલો, 3, છેલ્લો.